જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પોષ પૂર્ણિમા વિશે શ્રવણ કરીશું. હિન્દુ ધર્મમાં દરેક મહિનામાં આવતી પૂનમની તિથિ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. પૂનમની તિથિએ જ ચંદ્ર તેની પૂર્ણ કળાએ ખીલે છે. હિન્દુ ગ્રંથોમાં પોષ પૂર્ણિમા એટલે કે પોષી પૂનમના દિવસનું ખૂબ જ વધારે મહત્ત્વ દર્શાવ્યું છે. પોષી પૂર્ણિમાના દિવસે ત્રણ સંયોગ બની રહ્યા છે. પોષી પૂર્ણિમાના દિવસનું પોતાનું જ મહત્ત્વ કે જે દિવસે ભગવાન શ્રી વિષ્ણુ હરિની ઉપાસના કરવામાં આવે છે, સાથે જ આ દિવસે ભગવાન સૂર્યની પૂજા કરીને સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય ચડાવવાનું વિશેષ મહત્ત્વ છે. સાથે જ આ દિવસે માતા અંબાજીનો પ્રાગટ્ય દિવસ હોવાથી શ્રેષ્ઠ દિવસ બની રહેશે. અને ત્રીજો જે સંયોગ છે તે તેર જાન્યુઆરી પોષી પૂર્ણિમાના દિવસથી જ કુંભ મેળાની શરૂઆત થાય છે. તેથી આજના દિવસનું એટલે કે પોષી પૂર્ણિમાનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું છે. આ દિવસે ગંગામાં સ્નાન કરવાથી અને પૂજાપાઠ કરવાથી, દાન પુણ્ય કરવાથી ખૂબ જ અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણમ મમના જપ કરવાથી માનસિક શાંતિમાં વધારો થાય છે. આ દિવસે નદીમાં સ્નાન કરી અને સૂર્યદેવને અર્ઘ્ય ચડાવવાનું, તેનાથી તમને ખૂબ જ પુણ્યની પ્રાપ્તિ થાય છે. પૌષ માસના પૂનમના દિવસે ગંગાનું સ્નાન કરવાનું પણ ખૂબ જ મહત્ત્વ હોય છે. આ દિવસે ખાસ વ્રત કરવાનું પણ મહત્ત્વ છે. આ વ્રત કેટલીક જગ્યાએ બહેનો પોતાના ભાઈની સુખાકારી અને સમૃદ્ધિ માટે કરે છે. પૂનમ તિથિ વિષ્ણુ ભગવાનની ઉપાસના માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તેમજ આ દિવસે શાકંભરી નવરાત્રિ પણ સમાપ્ત થાય છે. અંબાજી પ્રાગટ્ય ઉત્સવ અને મહામહિનાના સ્નાનનો આરંભ શરૂ થાય છે. શ્રી વિષ્ણુની ઉપાસના, વિષ્ણુ ભગવાનના સહસ્ત્ર નામનો પાઠ, સ્તોત્રનો પાઠ, બ્રાહ્મણો દ્વારા સત્યનારાયણ ભગવાનની કથા અને શ્રી સુક્તમનો પાઠ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત દુર્ગા સપ્તશતીના પાઠ અને માતા અંબાજીની ઉપાસના કરવાથી પણ ખૂબ જ લાભ મળે છે. લીલોતરી અને હરિયાળી શાકભાજીની અધિષ્ઠાત્રી દેવી મા શાકંભરીનો દિવસ હોવાથી તેમની ઉપાસના અને દર્શનથી ખૂબ જ લાભ મળે છે અને ઘરમાં કદી ધાન્યની કમી નથી રહેતી. ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મી માતા આપણા ઘરમાં હંમેશા નિવાસ કરે છે. આપણા ઘરમાં ધનની કમી કદી રહેતી નથી. આ દિવસે એટલે કે પૂનમના દિવસે ચંદ્રદેવના જાપ કરવા જોઈએ. મહામૃત્યુંજય મંત્રના જાપ કરવાથી તેમજ ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરવાથી ખૂબ જ લાભ થાય છે. વર્ષભરમાં બાર પૂનમ હોય છે. દરેકે પૂનમનું પોતાનું અલગ મહત્ત્વ છે, પરંતુ બાર પૂનમમાંથી પોષી પૂર્ણિમાનું મહત્ત્વ ખાસ હોય છે. આ પૂનમના દિવસે મા આદ્યશક્તિ અંબાજીનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવાય છે. તેમની પૂજા તો થાય જ છે, સાથે જ આ પૂનમના દિવસે કુંવારી બહેનો પોતાના ભાઈ માટે પૂનમનું વ્રત પણ રાખે છે. વર્ષમાં બે પૂનમ આવે છે જે ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક હોય છે. એક શ્રાવણ માસની પૂનમ એટલે કે રક્ષાબંધન અને બીજી પૌષ મહિનાની પૂનમ એટલે કે પોષી પૂર્ણિમા. જ્યોતિષશાસ્ત્રો અનુસાર પોષ માસને સૂર્યદેવનો મહિનો માનવામાં આવે છે. કહેવાય છે કે આ મહિનામાં સૂર્યદેવની આરાધના કરવાથી મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને પૂર્ણિમાના દિવસે કમૂરતા સમાપ્ત થતા હોવાથી આ દિવસે એટલે કે પૌષ માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને સૂર્યદેવની આરાધના કરીને અને તેમને અર્ઘ્ય આપવાથી આપણે પુણ્યના ભાગીદાર થઈએ છીએ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે સૂર્ય અને ચંદ્રનો અદ્ભુત સંગમ થાય છે. આ દિવસે સૂર્યદેવની તો પૂજા કરવામાં આવે જ છે, સાથે જ ચંદ્રદેવની પણ પૂજા કરવાથી વ્યક્તિની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે, સાથે જીવનમાં આવનારી મુશ્કેલીઓ પણ દૂર થાય છે. દર વર્ષે પૌષ મહિનાના શુક્લ પક્ષની અંતે પૌષ પૂર્ણિમાના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને વિશ્વના રક્ષક માતા લક્ષ્મીની પૂજા કરવાથી આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે, સાથે જ જીવનમાં ખુશીઓ પણ આવે છે અને આર્થિક લાભ થવાની સંભાવના રહે છે. પૂર્ણિમાના દિવસે દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા આપણા પર પ્રાપ્ત થાય છે, તેની સાથે સુખ સમૃદ્ધિ પણ વધે છે. પૌષ પૂર્ણિમાના દિવસે પૂજા અર્ચના દરમિયાન મંદિરમાં દેશી ઘીનો દીવો પ્રગટાવવો અને જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ માટે કામના કરવી. એવું માનવામાં આવે છે કે આથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને પરિવારમાં રહી રહેલા સભ્યો પર મા લક્ષ્મીની કૃપા બરકરાર રહે છે. શારીરિક અને માનસિક પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને મનને શાંતિ મળે છે, સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે પૌષ મહિનાની પૂર્ણિમાના દિવસે સ્નાન કરવાથી વ્યક્તિને શાશ્વત પુણ્ય પ્રાપ્ત થાય છે. જોકે દરેક મહિનાની પૂર્ણિમા તિથિ શુભ હોય છે, પરંતુ આ વર્ષે paushpurnima ખાસ રહેવાની છે, કારણ કે એક દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. એકસો ચુમ્માળીસ વર્ષ પછી પૌષ પૂર્ણિમાના દિવસે એક અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યો છે. પ્રયાગરાજ મહાકુંભ મેળો બે હજાર પચીસનો પ્રારંભ પૌષ પૂર્ણિમાના રોજ થવા જઈ રહ્યો છે.
પોષ પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાનનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ગંગા નદીમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. ખાસ કરીને પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેનાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે અને આપણા બધા જ પાપો નષ્ટ થાય છે, અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. હવે આપણે પોષ પૂર્ણિમાના મુહૂર્ત વિશે શ્રવણ કરીશું. પોષી પૂર્ણિમા તેર જાન્યુઆરી બે હજાર પચીસ સોમવારના રોજ સવારે પાંચ વાગે અને ત્રણ મિનિટથી શરૂ થઈ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ મંગળવારના રોજ સવારે ત્રણ વાગે અને છપ્પન મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ પ્રમાણે paushpurnima તેર જાન્યુઆરી બે હજાર પચીસ સોમવારના રોજ મનાવવામાં આવશે. તેર જાન્યુઆરી બે હજાર પચીસ સોમવારના રોજ સ્નાન અને દાનનું મુહૂર્ત સવારે પાંચ વાગે અને સત્યાવીસ મિનિટથી શરૂ થઈ સવારે છ વાગે અને એકવીસ મિનિટ સુધીનું રહેશે. આ દિવસે સત્યનારાયણ દેવની પૂજાનો સમય સવારે નવ વાગે અને ત્રેપન મિનિટથી શરૂ થઈ સવારે અગિયાર વાગે અને અગિયાર મિનિટ સુધીનો રહેશે. પોષ પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનો સમય સાંજે પાંચ વાગે અને ચાર મિનિટનો છે. paushpurnima તેર જાન્યુઆરી બે હજાર પચીસ સોમવારના રોજ મહાકુંભના મેળાની શરૂઆત થશે, જે છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે સમાપ્ત થશે. આ દિવસથી પ્રથમ શાહી સ્નાન શરૂ થશે, જેની સંતો અને ઋષિઓ આતુરતાથી રાહ જુએ છે. સંતો અને ઋષિઓ માટે પોષ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ એક વિશેષ તહેવાર હોય છે. આ દિવસે અનેક સંતો અને સામાન્ય લોકો પવિત્ર નદીઓમાં શાહી સ્નાન કરીને અને દાન કરીને પુણ્યની પ્રાપ્તિ કરે છે. ઘણા પુરાણોમાં ઉલ્લેખ છે કે પોષ મહિનાની પૂર્ણિમા મોક્ષ આપે છે. શાહી સ્નાન અને કુંભ મેળા વિશે મેં વિડીયો બનાવ્યો છે. એ વિડીયો તમે ન જોયો હોય તો હું વિડીયોના અંતમાં એ વિડીયો આપી દઈશ. એના પર ક્લિક કરીને મહાકુંભ મેળો ક્યારથી શરૂ થઈ અને ક્યારે સમાપ્ત થવાનો છે, શાહી સ્નાન કયા કયા દિવસે છે, એ બધી જ જાણકારી મેં એ વિડીયોમાં આપી છે, તો એ વિડીયો પણ તમે જોઈ શકો છો. પોષ પૂર્ણિમાના દિવસથી મહાકુંભનું પ્રથમ શાહી સ્નાન શરૂ થાય છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને વ્યક્તિને જીવન મૃત્યુના ચક્રમાંથી મુક્તિ મળે છે. આ દિવસે કરવામાં આવેલા પુણ્ય કાર્યો અનંતકાળ સુધી ફળપ્રદ રહે છે. ખાસ કરીને કાશી, પ્રયાગરાજ અને હરિદ્વારની પવિત્ર નદીઓમાં સ્નાનનું વિશેષ મહત્વ છે.
માન્યતા છે કે મહાકુંભ દરમિયાન પ્રયાગરાજના ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી મોક્ષના દ્વાર ખુલી જાય છે. આ દિવસે માઘ સ્નાન કરવાનો સંકલ્પ લેવામાં આવે છે, જે જીવનમાં સુખ અને શાંતિ લાવે છે. પોષ પૂર્ણિમાના દિવસે ઉપવાસ, પૂજા, સ્નાન અને દાન કરવાથી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનમાં સમૃદ્ધિ અને સંતોષ વધે છે. પોષ પૂર્ણિમા તેર જાન્યુઆરી બે હજાર પચીસ સોમવારના દિવસે સ્નાન અને દાન કરવાનું જે મુહૂર્ત છે પાંચ વાગે અને સત્યાવીસ મિનિટથી શરૂ થઈ છ વાગે અને એકવીસ મિનિટ સુધીમાં તમારે સ્નાન કરી લેવું અને દાન પણ કરી લેવું. પોષ પૂર્ણિમાના દિવસે સાંજે પાંચ વાગે અને ચાર મિનિટે ચંદ્રોદય થશે. જે લોકો પોષ પૂર્ણિમાનું વ્રત રાખે છે તેમણે સાંજે ચંદ્રોદય સમયે ચંદ્ર ભગવાનની પૂજા કરવાની અને ચંદ્ર ભગવાનને અર્ઘ્ય આપવું, ત્યારબાદ ઉપવાસ તોડવો. ધાર્મિક માન્યતા અનુસાર પોષ પૂર્ણિમાના રોજ વ્રત રાખવાથી સાધકને ચંદ્ર દોષમાંથી મુક્તિ મળે છે તેમજ જીવનમાં ખુશીઓ આવે છે. હવે આપણે પોષ પૂર્ણિમાની પૂજા વિધિ વિશે શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, શક્ય હોય તો પવિત્ર નદીમાં સ્નાન કરવું અને જો તમારા માટે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું શક્ય ન હોય તો સ્નાન કરવાના પાણીમાં ગંગા જળ ભેળવીને સ્નાન કરવું અને એ પણ શક્ય ન હોય તો સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓનું સ્મરણ કરવું. તેનાથી તમે નદીઓના જળમાં સ્નાન કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. સ્નાન કર્યા બાદ સૂર્યદેવની પૂજા કરીને અર્ઘ્ય આપવું, જે આજના દિવસે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્યારબાદ તમારા પૂજા ઘર અને આખા ઘરને સાફ સફાઈ કરી પૂજા ઘરમાં એક બાજોઠ પાથરી તેના પર લાલ કપડું પાથરવું, તેના પર ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિની સ્થાપના કરવી અને ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિને પ્રથમ ગંગા જળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી દૂધથી સ્નાન કરાવવું, ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવી તેમને વસ્ત્રો અર્પણ કરવા. ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે, તેથી તેમને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરવા, માતા લક્ષ્મીને લાલ રંગના વસ્ત્રો અર્પણ કરવા. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુને ચંદનથી તિલક કરવું, માતા લક્ષ્મીને કંકુનું તિલક કરવું. ભગવાનને અક્ષત, ફૂલ, અબીલ, ગુલાલ, સિંદૂરથી પૂજા કરવી. ભગવાન શ્રી વિષ્ણુને પીળા રંગનું ફૂલ અર્પણ કરવું, માતા લક્ષ્મીને લાલ રંગનું ફૂલ અર્પણ કરવું. ભગવાન શ્રી વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી ભગવાન શ્રી વિષ્ણુને તુલસી અર્પણ કરવી અને ભોગમાં નાળિયેર, ખીર, મીઠાઈ, ફળ વગેરેનો પ્રસાદ ધરાવવો. ધૂપ કરી દીવો પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ ભગવાનની આરતી કરી થાળ ગાવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીના એકસો આઠ નામનો જપ કરવો. કનકધારા સ્તોત્રનો પાઠ કરવો, લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો અને શ્રી સુક્તમનો પણ તમે પાઠ કરી શકો છો. આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું. રાત્રે ચંદ્રોદય થાય ત્યારબાદ ચંદ્રદેવની પૂજા કરી અને ચંદ્રદેવને અર્ઘ્ય આપી વ્રત તોડવું અને ભોજન ગ્રહણ કરવું. અને પૂજા કર્યા બાદ ઘરની નજીકમાં પીપળાની પૂજા કરવી જોઈએ. પીપળાના ઝાડને જળ અર્પણ કરી અબીલ ગુલાલ કંકુ ચોખાથી પૂજા કરવી. કહેવાય છે કે પીપળામાં ભગવાન શ્રી વિષ્ણુ, મહેશ અને બ્રહ્માનો વાસ હોય છે તથા પિતૃઓનો પણ વાસ હોય છે. તેથી આ દિવસે ખાસ પૂજા કરવાની અને ત્યારબાદ ગરીબોને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન કરવું, ગાયને ઘાસ ખવડાવવું અને રોટલી ખવડાવવી. આનાથી તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. અને આ દિવસે ઘણા ઉપાયો કરવાના જે તમારા જીવનમાં ખૂબ જ બદલાવ લાવી શકે છે. તે બધા ઉપાયો હવે આવનાર વિડીયોમાં હું તમને જણાવીશ, કેમ કે આજે આ વીડિયો ખૂબ જ લાંબો થઈ ગયો છે. તેથી આવતા વિડીયોમાં હું તમને બધા ઉપાયો જણાવીશ કે આ દિવસે તમારે કયા કયા ઉપાયો કરવાના છે, જેનાથી તમને કયા ફાયદા થઈ શકે છે. તો આજનો વીડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ દિવસનું મહત્ત્વ જાણી શકે અને પૂજા વિધિ વિશે જાણી શકે. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા, જય સૂર્યદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વીડિયો જોવા માટે ધન્યવાદ.